નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/1/2026, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1330થી 1568 રૂપિયા, હળવદ 1301થી 1608 રૂપિયા, વાંકાનેર 1200થી 1600 રૂપિયા, મોરબી 1351થી 1635 રૂપિયા, બોટાદ 1300થી 1609 રૂપિયા, અમરેલી 860થી 1595 રૂપિયા, ગોંડલ 1201થી 1606 રૂપિયા, તળાજા 1150થી 1571 રૂપિયા, જામનગર 1000થી 1600 રૂપિયા, જેતપુર 600થી 1550 રૂપિયા, ભાવનગર 1151થી 1548 રૂપિયા, વિસનગર 1150થી 1601 રૂપિયો, મોડાસા 1340થી 1590 રૂપિયા, મહુવા 1122થી 1501 રૂપિયો, વિજાપુર 1300થી 1578 રૂપિયા, ધ્રોલ 1111થી 1558 રૂપિયા, જુનાગઢ 1240થી 1598 રૂપિયા, જસદણ 1300થી 1575 રૂપિયા, કાલાવાડ 1100થી 1560 રૂપિયા, બાબરા 1280થી 1592 રૂપિયા.